સીતારામ બધાની, તો મજામાં બધાય? તો આપણી ફરીથી આવેગા ખુશી ફેશન હબમાં. તો ખુશી ફેશન હબમાં એકદમ ખજાનો આવે ગયો સાડીઓનો, કારણ કે બહેનોને સાડીઓ બહુ જોઈએ, કારણ કે સાડી જેની જોવે એની ગમતી જ હોય, એવી જેટલી બહેનોને ગમે ને એવી સાડીનું આજ કલેક્શન હું લઈને આવી ગઈ ફરીથી. તો બધાય જોજો કેવું કલેક્શન છે અને તાત્કાલિક તમે ઓર્ડર પણ ખુશી ફેશનના હબમાં નંબર આપ્યા છે, એમાં કોન્ટેક્ટ તાત્કાલિક કરી દેજો. અને હું તમને એક એક કરીને બતાવું છું. આ છે બાંધણીનું બ્લાઉઝ, જો તમે ખાલી બ્લાઉઝ થી જોવો ને તોય તમને ખ્યાલ આવ્યો. જો જો આ બ્લાઉઝ છે. જો લગ્ન પ્રસંગમાં જે આપણે ક્યાંય બહાર જમવા જવું હોય કે આપણે નાનો મોટો પ્રસંગ હોય ને તો આ સાડી મસ્ત લાગે એવી બાંધણી સરસ લીલા કલરમાં છે. અને અંદર આ જે આપણે ફ્લાવર છે ને બાંધણીની અંદર ઝીણા ઝીણા, એમાં જરીની ટપકી છે. આ જાય નહીં અને ક્રીમ કલર છે, જો એકદમ સરસ. અને આ બોર્ડર છે, જો બહુ મસ્ત છે બાંધણી, એકદમ પહેરી હોય ને તો તમને કોઈ પૂછે કે ના ના કેવું કલેક્શન છે, એવું સરસ. ને કાપડ તો ફૂલ એકદમ લચકાદાર અને એકદમ સોફ્ટ કાપડ છે ને નીચે બોર્ડર આપેલી છે. એવી બધી લેરિયા ને બાંધણીમાં હું તમને બતાવું, કાપડમાં ફૂલ જવાબદારી છે. જો એકદમ મેથિયો પીળો છે, આમાં પાલવ પણ છે, આ એનું બ્લાઉઝ પણ છે. જો આ એનો પાલવ છે ના બ્લાઉઝ છે. તો બહેનોને આમાં બ્લાઉઝની કોઈ ઝંઝટ વગરની સીવડાવવાની ઝંઝટની. આમાં જો બહેનોને લીલું બ્લાઉઝ હાલે, મેથિયો પીળો હાલે, મરૂન હાલે, એટલે આમાં આ એરિયામાં ઘણા બધા બ્લાઉઝ પણ તમને આવે. અને અહીંયા પણ આપણે રેડીમેડ પણ રાખીએ છીએ બ્લાઉઝ અને કાપડમાં રાખીએ ભરેલા. તો એવું બધું અહીંયા છે ખુશી ફેશન હબમાં. અને આ લાલ કલરની બાંધણી છે, જો એકદમ સરસ ફૂલ લચકાદાર કાપડ અને પ્રસંગમાં પણ મસ્ત લાગે, કાપડમાં ફૂલ જવાબદારી. તો આમાં તમે જોડાયેલ રહેજો. આવા નવા નવા કલેક્શન ખુશી ફેશન હબ રોજ તમને આપશે. જેવી તમારે ફેશન નીકળે ને એવી સાડી ખુશી ફેશનમાં મળે છે. અને ખુશી ફેશનમાં એવી મળે કે હોલસેલ પણ મળે છે, રિટેલમાં મળે. એટલે બહેનોને કોઈને પ્રસંગમાં લેવી હોય કે વધારે લેવી હોય સાડી તો ખુશી ફેશનમાં તમને સેલમાંય આપે છે, રિટેલમાંય આપે છે. તો તમને એકદમ સુટેબલ પડી જાય. તો તમે ખુશી ફેશન હબનો કોન્ટેક્ટ કરી અને પધારો. તો આ છે લેરિયું, આ છે એકદમ સરસ બઝરિયા કલર જેવું લેરિયું છે. લેરિયામાં ઝીણી ઝીણી પ્રિન્ટ છે. અને આ છે બાંધણીનું બ્લાઉઝ, એકદમ સરસ. જો ને કાપડમાં ફૂલ જવાબદારી છે. બધાય કાપડ એક જોતા એક ભૂલીએ એવા બધી સાડી રાખે છે આપણે ખુશી ફેશન હબમાં. આપણે ખુશી ફેશન હબમાં દોઢસો થી માંડીને આપણે અઢી થી ત્રણ હજાર સુધીની સાડી રાખીએ, એટલે હોલસેલ રિટેલ બે કરીએ ને, એટલે જેને જોતી હોય ને એ તાત્કાલિક કોન્ટેક્ટ કરજો અને રીઝનેબલ ભાવમાં આપીએ આપણે. જોવો તમે આ એક ફેરે જોવો ને તો તમને એમ થાય દોડીને લેવાની મરજી થઈ જાય એવી સરસ સાડીઓ છે. જો આ છે રાણી કલર અને આમાં ચેક્સ ચેક્સ જરીની લાઇનિંગ લેરિયામાં આપેલી છે. બહુ મસ્ત છે લેરિયું. જોવો તમે ખોયલું હોય ને તો તમને એમ થાય કે ના ના આપણે આ લઈ જ લેવું. જો એકદમ સરસ છે. જો આ બ્લાઉઝ છે, પ્લેન બ્લાઉઝ છે, કંપનીનું બ્લાઉઝ પણ છે અને નીચે આપણે આવી બોર્ડર આપેલી છે. જો એકદમ મસ્ત સાડીઓ છે, બધી સાડી એક જોઈએ એમાં ભૂલી એવી. તો એક એક કરીને હું તમને બધી બતાવું છું. આ છે બીટ કલરમાં બાંધણી, જો કળશવાળી છે, એકદમ બીટ કલરમાં બાંધણી છે ને એકદમ કાપડ તો હાવ ઓલું સિલ્ક નું આવે ને એ નથી, એકદમ સોફ્ટ કાપડ છે, એકદમ મટીરિયલ તો ફૂલ સરસ છે, એકદમ હેવીમાં મટીરિયલ છે બધું. તો આવી સાડી જોતી હોય ને તો તાત્કાલિક તમે સ્ક્રીનશોટ પાડી અને ખુશી ફેશન હબમાં મોકલી દેજો વોટ્સએપમાં અને કોન્ટેક્ટ તમારો બુક કરાવી લેજો. જો બાંધણી છે મહેંદી કલરની, એકદમ સરસ. જો બાંધણીનો કલર, આવા કલર તો બહુ ઓછા આવે છે, પણ આજે નવા નવા કલર ખુશી ફેશન હબમાં આવ્યા છે. અને માલનો તો જો તો ખજાનો છે, ખજાનો આપણી પાસે, કારણ કે એટલો ખજાનો છે ને કે આમાં કોઈ વાત પૂછોમાં નવી નવી વેરાયટી આવી ગઈ બધી. જો આ એક બીટ કલરમાં છે, આપણે પીસ બતાવ્યું હતું ને એ પીસ છે. જો કોઈને બે પીસ લેવા હોય ને તો તો મળી જાય. આ છે દુધિયા કલર, આપણે રામા કલર જેવી મરજંટા, એકદમ મરજંટા કલર છે બાંધણી. તો ઘણી ઘણી બે કલર છે ને, જો કોઈને ગમતી હોય ને તો સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો. આ છે મહેંદી કલર, એકદમ બાંધણી બ્લાઉઝ પણ છે, બહુ સરસ છે. આ છે મરજંટા કલર, એકદમ સોફ્ટ કાપડ, મટીરિયલ તો એકદમ સોફ્ટ છે, બહુ સરસ છે ને બાંધણી છે બહુ સરસ. આપણે પેલું પીસ બતાવ્યું ને એ જ પીસ છે, આ કલર ફેરફાર છે ખાલી, એ ઝેરી લીલો થયો અને આ છે આપણે રામા કલર, આ મહેંદી કલર છે.
કેટલી મસ્ત છે સાડી, બધી સાડી એકદમ સરસ. બ્લાઉઝ પણ અંદર જો આ બ્લાઉઝ છે કળશ વાળું જો, ને કાપડ છે ને સિલ્ક નું નથી, એકદમ સોફ્ટ ને લચકો કાપડ છે બાંધણીનું, એટલું સરસ છે ને કે ધોવાતાય ખરાબ ન થાય. તો એનાથી પણ સરસ બાંધણી છે. લીલી એકદમ લીલા કલરનું છે. જો આ છે ને એનું બાંધણી ટાઈપનું બ્લાઉઝ છે અને એકદમ ચેક્સ વાળી છે અને ઝીણી ઝીણી પ્રિન્ટ છે. જે આમાં બાંધણી આપેલી છે, આમાં પ્રિન્ટ આપેલી છે, હેઠે નીચે બોર્ડર પણ છે અને આ એનું બ્લાઉઝ પણ અસલનું છે. ઘણી બધી વેરાયટી આવી છે. પછી મહેંદી કલર બહુ સરસ. આમાંય તમને બે પીસ જોતા હોય ને તો મળી જશે બાંધણીમાં. આ છે મરૂન. તો આમાં કલર ઘણા બધા છે. આ બાંધણીમાં આપણે જે જોઈએ ને એ કલર મળી જશે તમને. ઘણા બધા કલર છે આમાં. આ છે મરૂન બાંધણી છે અને લાલ કલરનું મરૂન કલરનું બ્લાઉઝ છે બાંધણીનું, ઝીણી બાંધણીનું બ્લાઉઝ છે અને મોટા દાણાની બાંધણી છે. તો આમાં હું તમને છે ને કલર મર્જન્ટા કલર છે, ઝેરી લીલા કલરમાં છે, મરૂન કલર છે અને આ છે જાંબલી કલર. જો એ એકદમ સરસ જો કલર એટલો સરસ છે. અહીંયા આપણે બોર્ડર આપેલી છે જરીની સરસ અને અહીંયા ફ્લાવર જેવા લાડુડા પણ છે અંદર ક્રીમ કલરના. જો એકદમ સરસ છે, ક્રીમ કલરના લાડુડા આપેલા છે. આવી બધી સાડી તમને હું બતાવી દઉં. અને રોજ રોજ ખુશી ફેશન નો હબમાં જો લાઈક ન કર્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે રોજે રોજના તમને નવા નવા વિડીયા જોવા મળે. કારણ કે ખુશી ફેશન હબનો કેટલો બધો જથ્થાબંધ માલ આવ્યો ને એ રોજે રોજ વિડીયા લાઈક શેર કર્યો ને એટલે તમને જોવા મળી ગયો. જો આ છે લાલ કલરની બાંધણી છે અને કળશ વાળું બ્લાઉઝ છે. આમાંય તમારે બે કલર જોતા હોય, એક બે કલર, તો કલર તમે માગશો ને એકાદ બે કલર તમને મળી જશે. આ છે મેથીયો પીળો, જો એકદમ સરસ છે મેથીયો પીળો. જો બહુ મસ્ત કલર, બધા આવા કલર તો ક્યારેય નથી આવતા. આવા મેથિયા પીળા કલર તો બહુ ઓછા આવે છે. જો આ ચેક્સ વાળી બાંધણી છે. જો આ લાડુ વાળી બ્લાઉઝ છે, લાડુડા વાળું છે એ. અને આ છે બાંધણી સરસ ચેક્સ વાળી, પ્રસંગમાં પહેરી હોય તે પણ સરસ લાગે. ને આમાં પાલો પણ બહુ મસ્ત છે. જો આ પાલો છે, જો જોયું આ પાલો છે. એકદમ બધી સાડી એકદમ સરસ છે. કારણ કે દુકાન એટલો માલ આવ્યો ને કે દુકાનમાં હમાતો નતો એટલો બધો. જો આ માલ આવ્યો, માલમાં કઈ કમી જ નથી. આ બધો નવો સ્ટોક આવી ગયો છે આપણો. તો ખુશી ફેશન હબનો કોન્ટેક્ટ કરો અને તાત્કાલિક વિઝિટ કરો. અને જો કોઈને પણ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને